Hello friends, good morning.
Good morning નો હોય અત્યારે.
તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ કેમ ન હોય ઈ કે ને? Every time is good morning.
Good night હોય.
Every time is good morning. અંતરની આત્માને જગાડો.
અચ્છા.
ચાલો, આપણે બધા અત્યારે આ બા હરિભાઈ નો ફોન આવ્યો હતો ને આપણે જઈએ છીએ ઇવેન્ટમાં. જો વાહે બધા બેઠા છે, બતાવી દો ભાઈ.
બેઠા છે, અમે બેઠા છીએ.
અને અત્યારે ગુડ મોર્નિંગ જ હોય, કેમ કે સવારે 5 વાગે અમે નીકળ્યા છીએ.
અમારા મનોજભાઈ વિડીયો ઉતારે છે.
અમે જઈએ છીએ નવસારી ઇવેન્ટમાં.
નવસારી થોડો, વરાછા, મોટા વરાછા જવું છે.
આયા રાખને સંજયભાઈ, ગુડ મોર્નિંગ કહી દીધું પછી આયા રાખને પણ તું.
સવારના નીકળ્યા હતા.
બાફી નાખ્યું ને તે?
નહીં.
નહીં, બાફી ન નાખ્યો.
એને ગમે એવું હોય ને મહિલા સરપ્રાઈઝ નો રે કે સરપ્રાઈઝ રાખવાનું સરપ્રાઈઝ નો રાખે, અગાઉ મન ફૂકી
બકી દે.
એ વાત છે, ટેલેન્ટ છે એ મારામાં, તમને ન ખબર પડે.
કયું ટેલેન્ટ છે તારામાં?
બીજું કઈ નહીં, પેટમાં વાત ન રહેતી એમ કે.
આયુ છે.
આ બાયું જેમ.
ઘર ભેગા.
જો આપણે પહોંચી ગયા છીએ, ઇવેન્ટમાંથી બહાર નીકળ્યા છીએ અને અહીંયા કંઈક આ સ્ટોલ છે, જ્યાં મનોજભાઈ ઊભા છે મેનુ વાંચવા. આ મનોજ, મેનુમાં શું છે? હે હા મનોજ.
એસ્પ્રેસો. Espresso tonic cold brine tonic espresso Ronaldo.
એ રોનાલ્ડો, એ બધું તો ઠીક છે, આ ટોનિક એટલે હું મનોજ, ઈ તો કે?
ટોનિક એટલે ઓલી કોફી.
પણ એમ નહીં, આ ટોનિક શું કહેવાય? આ જો આપણો મનોજભાઈ, આપણો દેશી, આ ટોનિક ટોનિક કરે છે. ટોનિક નો મતલબ તો કે મનોજ? હે?
ટોનિક એ હે ને નોનસેન્સ થાય ક્રિસાઈ કીધું.
આ આપણે અહીંયા છે ને બહાર પાર્કિંગમાં ઊભા છીએ અને હરિભાઈ ક્યાંક ભાગી ગયા છે.
ગાયબ થઈ ગયા.
અને મનોજ અહીંયા જો અહીંયા બેઠો છે, ઊભો છે. અને આ ભાઈ આપણે મયુરભાઈ, ઈ કાંઈક એમ કહેવા માંગે છે. ભાઈ, શું કહેવા માંગે તું?
આપણે કેસર પિસ્તા ક્વોલિટી ખાધી.
હા.
કેસર બદામનું આઈસ્ક્રીમ એ ખાધું.
બરોબર છે.
આ કેસર ઝરી લખ્યું આ.
હા.
આ કેસર ઝરીનું આઈસ્ક્રીમ મેં ખાધું ન, હજી મારે ખાવા જવું
એ આઈસ્ક્રીમ નથી, એની બ્રાન્ડ છે.
એવું છે?
હા, ઓલી જરી આવે કે નહીં તારે? તારે જો આ કુર્તામાં જરી ચોંટાડી કે નહીં?
અહીં તો કઈક કરીને તો દીધું છે, હવે હું
હા, એ કરીને દીધું છે ને, ઈ બ્રાન્ડની છે.
કેસર વાળાની.
હા.
આપણે વિમલ ખાઈને દાને દાને મેં હા, લખી નાખવાનું છે કેસર ઝરી કા દમ.
દાને દાને મેં કેસર કા સ્વાદ.
મારી પાસે.
જો હરિભાઈ આવ્યા, કે ક્યાં ગાયબ થઈ ગયા હતા.
નીકળી ગયા છે ને વાગ્યા છે 12 અને ક્રિશાને ભૂખ લાગી હતી તે ખાવા આવ્યા હતા. બરાબર છે. આ જો આ નાસ્તો કરે છે, પણ આપણા મનોજભાઈ છે ને ડાયટિંગ કરે છે. મનોજભાઈની ડાયટિંગ જો, એક પ્લેટ, બે પ્લેટ એ પૂરી થઈ ગઈ ને તોય હજી ચાલુ જ છે.
ડાયટિંગમાં છે ને 3 પ્લેટ આપણે સલાડ આવી ગયું, 2 પ્લેટ નૂડલ્સ આવી ગયું અને 1 પ્લેટ રાઈસ આવી ગઈ.
હજી આવશે મારે.
જો હજી જો એ ભાઈ છાશ મગાવે છે મનોજભાઈ.
છાશ આપી જો.
એ ભાઈને થોડુંક સલાડ આપજો.
નહીં, સલાડ નથી જોતો, છાશ આપો.
એનું ડાયટિંગ છે એટલું.
જો એક છાશની બોટલ અહીં પડી એ પી ગયો, એક ઓલપા પડી, એક અહીં સોસિયો પડ્યો અને હજી તો એને છાશ જોવે છે અને આ એ ભાઈ ડાયટિંગ કરે છે.
અભી તો પાર્ટી શરૂ હુઈ હે.
હા,
જે ચાલુ કર્યું છે પૂરું ક્યારે થાય છે?
હવે એ તો હવે આપણે વિચારવાનું છે ને તમે બધા છે ને આ બાબતે કમેન્ટ કરજો. જો આપણે ભાઈ આવ્યા છે,
ચાઇનીઝ આયા ખાધું ને આમ મુખવાસ છે ને ઢોસા વાળા અહીંયા ઉતારતો હોય.
એ વાત તમારી સાચી.